રવિવારનું રાશિફળ. શ્રીવત્સ યોગ વૃષભ, કર્ક જાતકોને પ્રોપર્ટીની સારી ડીલ અપાવશે. ધન રાશિને અટવાયેલું ધન પરત મળશે. ગુજરાતી પંચાંગ અનુસાર 504 રવિવાર 2025, વિક્રમ સંવત 2081ની વૈશાખ સુદ સાતમ છે. આ દિવસની ચંદ્ર રાશિ કર્ક છે. રાહુકાળ સાંજે 5:30 વાગ્યાથી સવારે 7:08 સુધી રહેશે. રવિવાર 4 મેના રોજ ગ્રહો અને નક્ષત્રો મળીને શ્રીવત્સ યોગનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે મેષ રાશિના નોકરિયાત લોકોને મોટી જવાબદારી મળવાની શક્યતા છે. વૃષભ અને કર્ક રાશિના જાતકો માટે મિલકત સંબંધિત બાબતોમાં સારો સોદો થવાની શક્યતા છે. વૃશ્ચિક રાશિના લોકો માટે રવિવારનો દિવસ સારો છે. ધન રાશિના લોકોને તેમના ઉધારીમાં ફસાયેલા પૈસા પાછા મળી શકે છે. આ સિવાય બાકીની રાશિઓ માટે રવિવારનો દિવસ સારો રહેશે. મેષ રાશિ. તમારી દિનચર્યા વ્યસ્ત રહેશે, પરંતુ તમારું મન ખુશ રહેશે, કારણ કે તમને તમારી મહેનત અનુસાર પરિણામ મળશે. તમને કોઈ કાર્યક્રમમાં હાજરી આપવાનું આમંત્રણ મળશે. પરસ્પર હળવા મળવાથી દરેક ખુશ થશે. જો તમે કોઈ કિંમતી વસ્તુ ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આજે જ નિર્ણય લેવો યોગ્ય રહેશે. નેગેટિવ કોઈ મિત્ર કે સંબંધી પોતાના વચનથી વિરુદ્ધ જશે તો તમને તણાવ થશે. તેથી બીજાઓ પાસેથી વધુ પડતી અપેક્ષા ન રાખો અને બીજાઓ પર વિશ્વાસ કરવાને બદલે તમારા અંતરાત્મા દ્વારા નક્કી કરેલા નિર્ણયને પ્રાથમિકતા આપવી વધુ સારું રહેશે. વ્યવસાય. વ્યવસાયમાં ભાગીદારો અને કર્મચારીઓ સાથે મૈત્રીપૂર્ણ વર્તન જાળવી રાખવાથી યોગ્ય વ્યવસ્થા જળવાઈ રહેશે. બધા કામ આયોજનબદ્ધ રીતે પૂર્ણ થશે. નોકરી કરતા લોકોને કોઈ મહત્વનો અધિકાર મળવાની શક્યતા છે. તમારે કોઈ મીટિંગ વગેરેમાં પણ નેતૃત્વ કરવું પડી શકે છે. લવ. તમારા વ્યસ્ત સમયપત્રકમાંથી થોડો સમય તમારા પરિવાર માટે પણ કાઢો. વ્યવસ્થા જાળવવામાં તમારા જીવનસાથીનો સહયોગ હોવો જરૂરી છે. ઘણા મુદ્દાઓ પર તેમનો અભિપ્રાય તમારા માટે ફાયદાકારક સાબિત થશે. સ્વાસ્થ્ય. તમારા કાર્યભાર અન્ય લોકો સાથે શેર કરો, નહીંતર તમારા સ્વાસ્થ્ય પર અસર પડશે. સર્વાઇકલ અને ખભામાં દુખાવાની સમસ્યા રહેશે. લકી કલર લીલો, લકી નંબર 6. વૃષભ રાશિ. દિવસ થોડો દોડધામભર્યો રહેશે. સકારાત્મક વલણ રાખો અને આ તમને તમારી બધી પ્રવૃત્તિઓ સરળતાથી સંચાલિત કરવામાં મદદ કરશે. અનુભવી વ્યક્તિના માર્ગદર્શન હેઠળ ઘણા સમયથી ચાલી રહેલી સમસ્યાનો ઉકેલ આવશે. યુવાનો સંપૂર્ણ ઊર્જા સાથે પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે. નેગેટિવ બીજાના મામલામાં દખલ ન કરો અને પરિસ્થિતિઓને મજબૂત બનાવવા માટે કોઈપણ અન્યાયી પગલાંનો આશરો ન લો.
તેના બદલે તમારા કાર્યોને આરામથી આગળ ધપાવો. ભારે કામના ભારણને કારણે મહિલાઓને વ્યવસ્થા કરવામાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. વ્યવસાયમાં છૂટક કરતાં જથ્થાબંધ કામ પર વધુ ધ્યાન આપો. અજાણ્યા લોકો પર વિશ્વાસ કરવો યોગ્ય નથી, કારણ કે કોઈ પ્રકારની છેતરપિંડી થવાની શક્યતા રહે છે. રિયલ એસ્ટેટ સંબંધિત વ્યવસાયમાં કોઈ ખાસ સોદો થવાની શક્યતા છે. સત્તાવાર પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે. લવ, પરિવારના સભ્યો અને જીવનસાથીનો સહયોગી વલણ ઘરનું વાતાવરણ ખુશનુમા રાખશે. પ્રેમ સંબંધોમાં કોઈ બાબતને લઈને ગેરસમજ થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. કોઈપણ જાતની ચિંતા ન કરશો. તમારી દિનચર્યામાં યોગ, ધ્યાન વગેરેનો સમાવેશ કરવાનું ભૂલશો નહીં. લકી કલર ગુલાબી. લકી નંબર 9. મિથુન રાશિ. જે કાર્યો ભૂતકાળમાં કેટલાક સમયથી અવરોધોનો સામનો કરી રહ્યા હતા, તે આજે સરળતાથી પૂર્ણ થઈ શકે છે. ભલે થોડી મુશ્કેલીઓ હશે, પણ તમે યોજનાબદ્ધ રીતે પરિસ્થિતિઓને અનુકૂળ બનાવશો. ઘરે પણ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. નેગેટિવ, તમારી કેટલીક ગેરસમજો અથવા જીદને કારણે સંબંધીઓ સાથે દલીલ થઈ શકે છે. કોઈપણ ખોટી સલાહ પણ નુકસાનકારક રહેશે. બીજાઓ શું કહે છે તેના પર વિશ્વાસ ન કરવો તે વધુ સારું રહેશે. ખર્ચાઓની સાથે તમારી આર્થિક સ્થિતિનું પણ ધ્યાન રાખો. વ્યવસાય, કાર્યસ્થળ પર કર્મચારીઓ અને સાથીદારોનું સંપૂર્ણ સમર્પણ રહેશે અને તમારી એકાગ્રતા અને હાજરી વાતાવરણને શિસ્તબદ્ધ રાખશે. ભાગીદારીના વ્યવસાયમાં નાની ગેરસમજને કારણે અલગ થવાની સ્થિતિ ઊભી થઈ શકે છે. લવ, લગ્નજીવન સુખી રહેશે. પ્રેમ સંબંધો બદનામીનું કારણ બની શકે છે. નમ્ર રહેવું મહત્વપૂર્ણ છે. સ્વાસ્થ્ય, તણાવ અને વધુ પડતી વ્યસ્તતાને કારણે સુગર લેવલ વધી શકે છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહો. લકી કલર લાલ. લકી નંબર 7. કર્ક રાશિ. કર્ક રાશિ માટે ઉત્તમ ગ્રહોની સ્થિતિ બની રહી છે. બધા પ્રકારના સંબંધો સુધરશે અને ચારે બાજુ ખુશીનો અનુભવ થશે. જો કોઈ અંગત કામ બાકી હોય તો કોઈ તમને તે પૂર્ણ કરવામાં મદદ કરશે. ઘરની જાળવણી અને સજાવટ સંબંધિત કાર્યોમાં પણ સમય પસાર થશે. નેગેટિવ, યુવાનોએ પોતાના વર્તનમાં વધુ પરિપક્વતા લાવવી જોઈએ. ક્યારેક તમારી શંકા કરવાની વૃત્તિ તમારા માટે મુશ્કેલીનું કારણ બની જાય છે. જૂની મિલકત સંબંધિત સમસ્યાઓ ફરીથી ઊભી થશે. કોઈ અનુભવી વ્યક્તિની મદદથી શક્ય તેટલી વહેલી તકે તેનો સામનો કરવાનો પ્રયાસ કરો.
વ્યવસાય. બપોર પછી વ્યવસાય માટે નફાકારક પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા લોકો માટે આજે કોઈ નફાકારક સોદો પણ શક્ય છે. ઓફિસમાં કાગળ સંબંધિત કામમાં થોડી સાવધાની રાખવાની જરૂર છે. આ સમયે કામનું ભારણ પણ વધારે રહેશે. લવ. વિવાહિત જીવનમાં એકબીજાની લાગણીઓનો આદર કરો. તમે અચાનક કોઈ જૂના મિત્રને મળી શકો છો. બાળકો ઈચ્છતા લોકોને થોડી આશા દેખાશે. સ્વાસ્થ્ય. થાકને કારણે માથાનો દુખાવો અને નબળાઈ રહેશે. હળવા મનોરંજન અને આરામ માટે પણ થોડો સમય કાઢો. લકી કલર લીલો. લકી નંબર 4. સિંહ રાશિ. આજે તમે આખો દિવસ કૌટુંબિક અને વ્યક્તિગત કાર્યોમાં વ્યસ્ત રહેશો. ખરીદી વગેરેમાં સમય પસાર થશે અને પારિવારિક અને સામાજિક વર્તુળ પણ વિસ્તરશે. પ્રતિષ્ઠિત લોકો સાથે મુલાકાત ફાયદાકારક અને આદરણીય રહેશે. નેગેટિવ. નકારાત્મક વૃત્તિઓ ધરાવતા લોકોથી અંતર જાળવો. તેમની ખોટી સલાહ તમને તમારા લક્ષ્યોથી વિચલિત કરી શકે છે. ઘરના વડીલોની સલાહ અને માર્ગદર્શનને અવગણશો નહીં. બાળકો સાથે પણ થોડો સમય વિતાવો. વ્યવસાય. વ્યવસાય સંબંધિત નવા કાર્ય શરૂ કરવા માટે ગ્રહોની સ્થિતિ અનુકૂળ નથી. ફક્ત વર્તમાન કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. જો કોઈ સમિતિ દ્વારા વ્યવસાય સંબંધિત કોઈ તપાસ ચાલી રહી હોય, તો તેનો નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. તમારી સત્તાવાર ફાઇલો સુરક્ષિત રાખો. લવ. વૈવાહિક સંબંધોમાં ચાલી રહેલી સમસ્યાને શાંતિપૂર્ણ રીતે ઉકેલો, જેથી તેની કુટુંબ વ્યવસ્થા પર નકારાત્મક અસર ન પડે. સ્વાસ્થ્ય. વધુ પડતો ભારે અને તળેલો ખોરાક ખાવાથી લીવર પર દબાણ આવી શકે છે. તમારી દિનચર્યા વ્યવસ્થિત રાખો. લકી કલર કેસરી. લકી નંબર 3. કન્યા રાશિ. ઘરમાં ધાર્મિક કે શુભ કાર્ય સંબંધિત કોઈ આયોજન થશે. તમારો નમ્ર અને સરળ સ્વભાવ તમારા વ્યક્તિત્વને વધુ નિખારશે. આજે તમે તમારા લક્ષ્ય તરફ સંપૂર્ણ એકાગ્રતા સાથે આગળ વધશો અને સફળતા પણ મળશે. નેગેટિવ. આજે એક વાત ધ્યાનમાં રાખો કે તમારે કોઈ પર વધારે વિશ્વાસ ન કરવો જોઈએ, કારણ કે છેતરપિંડી થવાની શક્યતા રહે છે. વાહન કાળજીપૂર્વક ચલાવો, કારણ કે ઈજા થવાની શક્યતા છે. નાણાકીય બાબતો હાલ પૂરતી એવી જ રહેશે. વ્યવસાય. કાર્યસ્થળ પર પરિસ્થિતિઓ સમાન રહેશે. આજે તમે કોઈની સાથે ભાગીદારી સંબંધિત કોઈ કામ ન કરો તો સારું રહેશે.
કારણ કે નુકસાનની શક્યતા છે. કોઈપણ કાર્ય કરતા પહેલા તેના પર સારી રીતે વિચાર કરો. ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી દૂર રહો. લવ પરિવારના સભ્યો વચ્ચે કોઈપણ પ્રકારની ગેરસમજ ઊભી ન થવા દો, કારણ કે તેનાથી ઘરની વ્યવસ્થા પર નકારાત્મક અસર પડશે. પ્રેમ સંબંધોથી દૂર રહો. સ્વાસ્થ્ય અસંતુલિત આહારને કારણે એસિડિટી અને ગેસ જેવી સમસ્યાઓ થઈ શકે છે. લકી કલર લીલો, લકી નંબર 6. તુલા રાશિ. અનુભવી લોકો પાસેથી મળેલી કોઈપણ સારી સલાહ તમારા માટે ફાયદાકારક રહેશે. કોઈપણ કાર્ય કરતા પહેલા તેના દરેક પાસાની ચર્ચા કરો. આ તમારી પ્રગતિ માટે નવા માર્ગો ખોલશે. તમારો આત્મવિશ્વાસ પણ ઊંચો રહેશે. નેગેટિવ પરિવારના વરિષ્ઠ સભ્યો માટે પણ થોડો સમય કાઢો. તેમના આશીર્વાદ અને સલાહ તમારા માટે જીવનરક્ષક છે અને તમારા ભાગ્યમાં પણ પરિબળ છે. બાળકો પર ગુસ્સે થવાને બદલે તેમને સમજવાનો અને સમજાવવાનો પ્રયાસ કરો. વ્યવસાય કૌટુંબિક કે અંગત કારણોસર તમે કાર્યસ્થળ પર વધુ સમય વિતાવી શકશો નહીં. જો કે કર્મચારીઓનો સહયોગ સિસ્ટમને સંપૂર્ણ સ્થિતિમાં રાખશે. ભાગીદારીના વ્યવસાયમાં સારો નફો થવાનો છે. નોકરી કરતા લોકોને તેમની પસંદગીનો કાર્યભાર મળવાથી તણાવમાંથી રાહત મળશે. લવ પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. તમને કોઈ મિત્ર તરફથી ભેટ અથવા સરપ્રાઇઝ મળી શકે છે. યુવાનોની મિત્રતામાં વધુ નિકટતા આવશે. સ્વાસ્થ્ય સંબંધિત કોઈ જૂની સમસ્યા ફરી ઉભરી શકે છે, જેના કારણે કેટલીક ચિંતા રહેશે. સારવાર પ્રત્યે બેદરકાર ન બનો. લકી કલર ગુલાબી, લકી નંબર 2. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે ઉત્તમ ગ્રહોની સ્થિતિ રહે છે. સપના અને કલ્પનાઓને સાકાર કરવાનો સમય આવી ગયો છે. તમારા કાર્યને વ્યવસ્થિત રીતે કરવાથી અને સંકલન જાળવી રાખવાથી તમે સફળ થશો. યુવાનોએ પોતાના ભવિષ્ય અંગે કરેલા પ્રયાસો સફળ થશે. નેગેટિવ પરંતુ સમય અનુસાર તમારા સ્વભાવમાં લવચીકતા લાવવી જરૂરી છે. ક્યારેક તમારો ગુસ્સો અને વધુ પડતું શિસ્તબદ્ધ રહેવું બીજાઓ માટે સમસ્યાઓ ઊભી કરશે. તમારા ઘરમાં કોઈ અપ્રિય વ્યક્તિનું આગમન તમારા મનને ઉદાસ કરશે. આધ્યાત્મિકતા અને ભગવાનની પૂજામાં થોડો સમય વિતાવો. વ્યવસાય. આ સમયે વ્યવસાય માટે વધુ મહેનત અને ધ્યાનની જરૂર છે. વિસ્તરણ સંબંધિત યોજનાઓ પર કોઈ કામ ન કરો. નાણાકીય મુશ્કેલીઓ પણ ચાલુ રહેશે. સ્ટેશનરી, બાળકો સંબંધિત કામ વગેરેમાં સારો નફો થશે. ઓફિસમાં વ્યવસ્થિત વાતાવરણ રહેશે. લવ, કામમાં સતત સુસ્તી પારિવારિક જીવનને પણ અસર કરી શકે છે.
પરંતુ તમને તમારા જીવનસાથી અને બાળકોનો સંપૂર્ણ સહયોગ મળશે. બિનજરૂરી પ્રેમ સંબંધોથી દૂર રહો. સ્વાસ્થ્ય. ઉનાળાની ઋતુથી પોતાને બચાવો. ખાંસી, શરદી કે ગળામાં દુખાવો જેવી કોઈપણ સમસ્યાને અવગણશો નહીં. તાત્કાલિક તમારી સારવાર કરાવો. Lucky colour cream. Lucky number 1. ધનુ રાશિ. આજે કોઈ ખાસ કાર્ય માટે કરેલા પ્રયત્નોનું સારું પરિણામ મળશે. ઉછીના આપેલા અથવા અટવાયેલા પૈસા પણ પાછા મળી શકે છે. અભ્યાસ કરતા યુવાનોને વ્યાવસાયિક અભ્યાસમાં યોગ્ય સફળતા મળશે. જો તમે ઘર બદલવાની કોઈ યોજના બનાવી રહ્યા છો, તો તમે આજે તેનો અમલ કરી શકો છો. નેગેટિવ. વધુ પડતો તણાવ લેવો અને દોડવું સ્વાસ્થ્ય માટે સારું નથી. તમારા કાર્યો સરળ રીતે પૂર્ણ કરો. જમીન કે વાહન સંબંધિત કોઈપણ લોન લેતી વખતે તેના તમામ પાસાઓ વિશે ચોક્કસ વિચાર કરો. બિનજરૂરી ગૂંચવણોમાં ફસાઈને તમે ફક્ત પોતાને જ નુકસાન પહોંચાડશો. વ્યવસાયમાં થોડી મંદી આવી શકે છે, પરંતુ જથ્થાબંધ વેપાર સંબંધિત વ્યવસાયો નફો કમાશે. તમારી સત્તાવાર બાબતો કોઈની સાથે શેર કરશો નહીં. યુવાનોને તેમના શિક્ષણ અનુસાર સારી નોકરી મળવાની શક્યતા છે. નોકરી કરતા લોકો માટે સ્થાન પરિવર્તનની શક્યતા છે. લવ. ઘરમાં કોઈ શુભ કાર્ય વિશે ચર્ચા થશે. યુવાનોએ પ્રેમ સંબંધોમાં ફસાઈને પોતાની કારકિર્દી સાથે સમાધાન ન કરવું જોઈએ. સ્વાસ્થ્ય. ગેસ અને અપચાને કારણે સ્વાસ્થ્ય સંબંધિત અન્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. હળવો ખોરાક લો. યોગ અને ધ્યાન પણ તેની યોગ્ય સારવાર છે. લકી કલર વાદળી. લકી નંબર 2. મકર રાશિ. તમે દિવસભર વ્યસ્ત રહેશો અને તમારી મહેનતનું સારું પરિણામ મળશે. અચાનક કોઈ જૂના મિત્રને મળવાથી તમે ખુશ થશો. બાળકોના અભ્યાસ સંબંધિત કોઈપણ સમસ્યાનું નિરાકરણ આવશે. વાહન ખરીદવાની યોજના પણ બનાવી શકાય છે. નેગેટિવ. કોઈ સંબંધી સાથે ચાલી રહેલા અણબનાવની અસર કૌટુંબિક વ્યવસ્થા પર પણ પડશે. તેથી દરેક કાર્ય ગંભીરતાથી કરો. કોઈ લોભને કારણે તમારા માટે અપમાનજનક પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. વ્યવસાય. પ્રભાવશાળી ઉદ્યોગપતિઓ સાથે સંપર્ક કરો. આનાથી તમને ઘણી નવી માહિતી મળશે અને તમારો આત્મવિશ્વાસ પણ વધશે. મોટા પ્રોજેક્ટમાં રોકાણ કરવા માટે આ એક અનુકૂળ સમય છે. ઓફિસમાં બીજા કોઈને તમારા કાગળો ન આપો, નહીંતર કોઈ બીજું તમારા કામનો શ્રેય લઈ શકે છે. લવ. ઘરમાં અને પરિવારમાં સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. મિત્રોને મળીને તમે માનસિક રીતે ખૂબ જ હળવાશ અનુભવશો. સ્વાસ્થ્ય. કસરત, યોગ વગેરેને તમારી દિનચર્યાનો એક ભાગ બનાવો. તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે શક્ય તેટલી વધુ આયુર્વેદિક વસ્તુઓનું સેવન કરો.
લકી કલર કેસરી, લકી નંબર 6. કુંભ રાશિ. આજે દિવસની શરૂઆત ખૂબ જ સુખદ રહેશે. વ્યાવસાયિક અભ્યાસ માટે પ્રયત્નશીલ યુવાનોને કોઈ સારા સમાચાર મળી શકે છે. ઉધાર દીધેલા પૈસા પાછા મળવાથી આર્થિક સમસ્યા હલ થશે. તમે પરિવારના સભ્યો સાથે ખરીદી કરવામાં ખુશીથી સમય પસાર કરશો. નેગેટિવ અજાણ્યાઓ સાથે ચોક્કસ અંતર રાખો અને તેમને તમારા અંગત જીવનમાં દખલ ન કરવા દો. વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ નુકસાનકારક બની શકે છે. યોજનાઓ અમલમાં મૂકતા પહેલા વધારે વિચારશો નહીં. વ્યવસાયમાં કોઈપણ નિર્ણય લેતી વખતે અનુભવી વ્યક્તિની સલાહ અને માર્ગદર્શન લેવું જરૂરી છે. શેરબજાર અને ઉતાર ચઢાવ સાથે સંકળાયેલા લોકોએ સાવધાન રહેવું જોઈએ. ખાનગી નોકરી કરતા લોકો માટે આજે કંઈક સારું થવાની શક્યતા છે. લવ બહારના લોકોને તમારા લગ્ન જીવનમાં દખલ ન કરવા દો. જો કે, થોડી સમજદારીથી તમે તમારા સંબંધોને બગડતા બચાવી શકો છો. સ્વાસ્થ્ય ભીડવાળી જગ્યાએ જવાનું ટાળો. પ્રદૂષણ અને વર્તમાન હવામાનને કારણે એલર્જી જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. લકી કલર લાલ, લકી નંબર 9. મીન રાશિ. દિનચર્યા વ્યવસ્થિત રહેશે અને કામ સમયસર પૂર્ણ થશે. દૈવી શક્તિમાં દૃઢ શ્રદ્ધા રાખીને તમને માનસિક શાંતિ મળશે અને તમે તમારો સમય કંઈક નવું શીખવાની ઈચ્છામાં પણ વિતાવશો. ધાર્મિક કાર્યક્રમની યોજના ઘરે બની શકે છે. નેગેટિવ વાત કરતી વખતે નકારાત્મક શબ્દોનો ઉપયોગ ન કરો, કારણ કે તેના કારણે તણાવ એટલો પ્રબળ બની શકે છે કે કામ કરવામાં અવરોધો આવશે. બિનજરૂરી મુસાફરી મુલતવી રાખવી પણ જરૂરી છે. વ્યવસાયમાં નવા સંપર્કો ફાયદાકારક સાબિત થશે, પરંતુ કોઈ ચોક્કસ કાર્ય અંગે તમારી વિશ્વસનીયતા પર પ્રશ્ન ઉઠાવવામાં આવી શકે છે. જો કે, સમસ્યાઓ ફક્ત કામચલાઉ છે, તેથી તણાવ ન લો. કાર્યકારી વ્યાવસાયિકોએ ધ્યાનમાં રાખવું જોઈએ કે ઓફિસમાં કોઈ પ્રકારનું રાજકારણ થઈ શકે છે. લવ, તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો સાથે તમારી પ્રવૃત્તિઓ અને યોજનાઓ શેર કરવાનું ભૂલશો નહીં. આમ કરવાથી તમારા માટે ફાયદાકારક સાબિત થશે. પરસ્પર સંબંધોમાં મીઠાશ આવશે. સ્વાસ્થ્ય વધુ પડતા તણાવ અને વ્યસ્તતાને કારણે શારીરિક નબળાઈ અને થાક રહેશે. પ્રકૃતિના ખોળામાં ચોક્કસ થોડો સમય વિતાવો અને યોગ્ય આરામ કરો. લકી કલર કેસરી, લકી નંબર 9.